મારું બેટું જૂની યાદો તો જૂની યાદો, શું કેવું? આ પેલા જેના જેના હતા ને કોઈ આ ચક્કા રમતા ને ચેવું રમતા, ઓમ પોદું વાલવાન થાય તે નાન સોન હાથ થઈ જાય. આમાં હીરોબાન જોરુબાન બધાના સમાચાર મોકલાયા ચાના આવો આમાં. આ બધી તૈયારી કરીને બેઠ્યો તો એ હજી આયા નહીં. ચાના આવો ચક્કા.
ઓય રાજભા.
હા, અને આ હેરો કે તમારી જ વાત જોતો તો બુધો.
આ આઈ ગયા, આઈ ગયા.
આઈ ગયા.
આ પેલો ગાભજી નતો પાલ્યો એટલે થોડું મોડું થઈ ગયું ભાઈ.
તમે બધું મને કોમ વળગાડ્યું, ચક્કા બક્કા બનાવવાનું.
સવારે ભેગા થયા તે બચપનની વાતો કરી, કેટલું હસ્યા બોલો.
હા. જબરજસ્ત ભાઈ, બચપનની વાત તો.
હું કહેતો હતો રાજભા, ખરેખર બચપનની વાતો તો થાય જ નહીં, પણ આજ ખરેખર ભગવાન એવો મોકો લાયા ને ત્યાં એ ના એ સમય ને એ ના એ દાડો આયો રમવાનો.
બરોબર, પેલા પાકી લો, પાકું પછી પેલા.
એ તો સાચી વાત છે.
પાકું.
અરે, પાકવા બાકવાનું ના હોય રાજભા, અમાર લાઈન સર સૌથી મોટું ગુનો આપણામાંથી.
હીરોબા.
હીરોબા તો હીરાબાથી ચાલુ કરો.
ના હોય તો હું જ ચાલુ કરી દઉં કે તને?
લ્યો.
લાવો તાને.
પણ નીતિ નિયમથી રમવાનું હોન ભાઈ.
અંચા નહીં ચાલે.
આપણે નાનપણમાં અન્યાઓ બહુ પીધી, શું કીધું?
ખરેખર. અને એ ગણપતિ ભગવાન, એ ભોળાનાથ.
એ, ના ના, પેલા ના ચાલે.
એ ના, ના.
પેલા ભગવાનના.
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 એ તો ભગવાનને યાદ કર્યા તોણા હાથ આલ્યા.
આ પણ આપી દેવાનો ભગવાન ના.
ના.
એટલે મને ખબર પહેલે અંચા તો સજ હોવાની.
એનો હતો તોય આવી અન્યાય જ કરતો હતો.
તઈ,
તઈ, તઈ. ના, આ બાજુ ના.
રાજભાન આલો, રાજભાન.
જબરજસ્ત મેળ આવી ગયો ખરેખર.
એકો.
એક જ.
એકો.
મને લાગતો તમારે તો રોવાના જ દાડા આવશે, તમે જોજો તો ખરા.
મારે તો સ્ટાઇલ અલગ જ.
એક
તીરી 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 તીરી.
અઠ્ઠી પછી હા.
એ, આ, આવડે યાર.
વળી ના.
ના, ઈ આવડે.
ઓમ નાખવાના હોય, ઓમ ના નખાય.
બીજી અઠ્ઠી જો તારે આ.
દૂરી.
દૂરી. જો, એ આઠ ના બે.
મારા વર્ષો ગધાડો છે ના છે રે અમારા.
ન્યા તારી.
ત્રણ.
રાજભા, આપણો કોક કરો હા.
આ તઈને ઘેર જઈએ કોણ કનું સારીએ?
ચાર ચાર ઘેર આવી ગયા.
હીરાબા, આ તમે ચીટિંગ કરી, ચીટિંગ.
અને આ ચીટિંગ નહીં બુધા, કમ્પ્લીટ નિયર જ રમાય. જો ઓયથી તમારા ત્રણ પડ્યા હતા તે હોય હતા, ઈથી હીરોબા ઓયથી ત્રણ પડી ગયા કાજો.
ઝાટકો અડી ગયો મને, ઝાટકો.
એકો.
એક આ સીધો કરવા બે કોઈ કાઢી જ નાખે મને તો.
અને આ મારો તો એક જ પડ્યો હતા ને. તમે શાંતિ રાખો કે પછી મારે ના હોય તો ખાઈ હોય છે.
એ તો વખો તમારા જ છે.
બીજો એક તો આવે ને.
લમણા ચોટાડ્યું છે બરોબર નું.
હીરાબા, હીરો બા પહેલો નંબર લાવશે મન તો લાગે એવું. રાજભા, આપણો આવી તો નહીં બની.
ઓહો તો તઈને જ પકડો યાર.
મારે તઈ મોનેના, મારે એક જ મોનેનો.
કરમ કાચો ભાઈ આપણો.
એ નાગે છે.
આઠી ને
અરે ઓમ નાખે, હું તો ઓમ નાખવાનું.
યા યા આઠે આયા ઘેર.
એ નાગે છે, એ હાચી વાત કરી. નાગે છે તમારી.
બીજા
રાજભા જ્યાં.
બીજા
આ બે મૂર્ખા આપણા હોમો પર
એ પડી ગયું, પડી ગયું, પડી ગયું,
પડી ગયું, બધું ગયું,
જ્યાં પડી.
પડી ગયું,
બધું ગયું.
પડી ગયું.
કોક આઈડિયા કરવી પડશે એકાદ.
કઈ
ચાર પર તો આરે હમણાં હાલ હોય આવી જા.
કઈ ના, આપણે ચક્કર ભૂઈ પાડતા હતા અરે.
એ ત્રણ જ પડ્યા.
તઈ તઈ
એક, બે, ત્રણ, ઘેર જ જાય. અરે કરું અલે
પેને પેને.
મારું મારું નહીં ઓનું.
એ જ્યાં ગાબજી
હા,
લાકડું
ગાબજી ગાબજી જ્યાં ચીટિંગ ના ચાલે ગાબજી હો.
સચ ક્યાં હીરોબા તો હેડ્યા લાઈનમાં. બે ઘરમાં જતું રહે સાવડી.
બે
ના ભાઈ, ના આવો મારી દો નાઈ.
રાજભાઈ,
એ ભગવાન, એ માતા, એ મારી પૂંજી, મને તો જબરજસ્ત એક તો હથિયાર. જય માતાજી.
એક એક
આજ તો પૂંજી હોમી પરેલી એવું લાગે હે રાજભા.
તમે ગમે તે કરો પણ તમારે તો એકલો જ છે ને પેલો ટગલો જ છે.
ઉઠાવો.
તમાર પૂંજી હે, મારો પોગે તો સજ, મારી પોગે પોગે હોમું જોજે હો. એ મારી તો લાજ રાખજે પોગે
ત્રણ ત્રણ હા ત્રણ
એ એ એ એ એ
પોગે.
બે.
એ
મારું બેટું
ભરો ભરો.
રાજભા, રાજભા જેવું ભરું
જે ભરવું એ ભરો કે ને તમારે.
એ લ્યો તારા ભરી જે થવું હોય થાય.
જો અઠ્ઠી હા યા એ અગિયાર ના
નાગે તો યોની જ છે. ના ના ના, બરોબર કરી જે કરીએ બે ગુણ ફરક કરે.
એક
પાકી ગયા બે જણ પાકી
અને એક તો જવા દો આગળ થોડું.
તમે ઈવન ચેરી ચેરી રહેજો.
કોઈ જાય એવું છે કે એમ અરે શું છે ને ઠહાનો પર
ના
ચતા ને ચતા ભૂઈ નાખે.
એકો
આ ઘરમાં જવા દે, મને ઘરમાં પેઈ જવા દે. જબરજસ્ત મેળ આવ્યો હો રાજભા.
એ મારે
રાજભા, અમે આપણે કશું ન કરીએ છીએ રાજભા.
એકો.
એ જ બંધેલો રાજભા. કરમ
મારું બેટું, આમાં તો કોક કરવું પડશે. એક તો એક નેજો.
કરમ ફૂટી ગયા આપણો તો.
આમાં યાદ એમ એ નહીં પડે મને મારી રીત સંકટ.
એ
બે બે.
હવે મારે તો હું કરું હું ના કરું રાજભા, ચીવું કુકરું ભરું ચીવું ના ભરું એવું થયું છે.
જો મારા એ આ ઘરમાં ચારે ચાર કુકરો આપણો ઘરમાં આવી ગયો.
અલ્યા જુનો બા, પેલું કોક આવ્યું, પેલું કોક આવ્યું.
આય, આય, એ કોક આઈ, જો જો કોક આઈ, કોક આઈ.
આય, આય.
જબરજસ્ત આઈડિયા વાળી હો રાજભાઈ, જોરદાર આઈડિયા વાળી.
હે? એ તો કોક આવ્યું તું.
આઈ તું, આઈ તું.
અઠ્ઠી.
અઠ્ઠી.
એ આઠ. મને લાગે જરૂર પર ઘેર જાય એવું લાગે.
તેને ઘેર.
તેણે જહા બે ઘેર જબરજસ્ત મેળ આવ્યો.
લે લે પાછું લે.
કશી વાંધો નહીં. રાજભા, તમે તો કરી નાખ્યું.
પણ હું તો પરત કર નકર નાલ હાથ નાલ ચોર થઈ જાય ડાયરેક્ટ એની અને પેલું આઈ પેલું આઈ તેમ થોચી બિહારે તું.
બે.
તમે થોચી બિહાર.
લે. એક
હું મુરતમાં પહેલાથી એ તો એ તો ને એ તો ને એ તો આ તો કોઈ ચક્કા આવે છે કે હું?
એ, પેલું જાય, પેલું વિમાન આય, વિમાન વિમાન, પેલું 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 જાય, પેલું જાય, પેલું જાય, એ જાય, એ જાય, એ જોયું જાય, જો જો.
અરે હીરાબા, ઓહો કુકરો બધો ઘરમાં નતો.
જો. મારે અઠિયા ને અઠિયા પરી પેલા રાજભા પૂછી દો.
જુઠ્ઠું નહીં બોલવાનું.
રાજભા.
રમતા હતું તો રમવા નથી રમવાનું, અન્યાય નહીં કરવાની.
અન્યાય કરે ભાઈ, તું અન્યાય કરે.
હા.
અને આગળ કહેવાય ખરેખર
એટલે પેલું પદું આબાન થયું ને એટલે એવું કરે છે.
મારે નહીં રમવું જો.
ના ચાલે.
નહીં રમવું મારે.
દોન લે ભાઈ તારી.
મારો ધોન તારી હે. કાયદેસર રમવાનું, કાયદેસર ભાઈ.
કાયદેસર નહીં, હું તીરી એ જો એ તો તમારો મને ચેપ લાગ્યો ભાઈ.
એ જોડે જોડે ચેપ નાખવો પડ્યો.
તો ફટફટ અઠ્ઠીઓ બઠ્ઠીઓ પાડો કે ચલ્લા બલ્લા.
અઠ્ઠી.
રાજભા આઈ બની.
અઠ્ઠાઈ. 1 2 3 4 5 6 7 8. 1 ને 2.
અને તઈને ઉઠાઈ ગયું, તઈને ઉઠાઈ ગયું ને.
હા, એક આવી ગયું હતો. તાળી તાળી તાળી.
ત્રણ. એક બે ત્રણ.
ન્યા તારી તો કરું હું ના કરું.
એ તમે ટણો કર નાખ્યો.
બે.
બે બે.
તમારા નશેડે બે જ આવ્યો.
લે.
મારે તો કોકને મૂઠ મારી મારા બેટા એ તે અઠી તો પડતી નહીં બિલકુલ.
અઠ્ઠી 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 અઠ્ઠી.
અઠ્ઠી આઈ, અઠ્ઠી આઈ, અઠ્ઠી. હજુ
પેલા પડી ગયો, પેલા પડી ગયો.
નકર જતું રહેશે.
હા, અઠ્ઠી. બરાબર બરાબર.
અને બે.
બે.
આ એક તો નહીં ને અહીં.
એ ચીટિંગ ચીટિંગ.
હું લે, એક.
બે પડ્યા.
આ એક ભગવાન આવ્યો.
એક આ ભરે બસ.
પેલી અઠ્ઠી ભગવાન નથી આલી તંબુરો તમે એટો આલો ભગવાન.
એક છે તો ખરેખર છે તો.
મારું ઓછું તમે જબરું કે પેલા આઠ પડ્યા તે કે ભગવાનને ના લાય અને બે પડ્યા એટલે એક ભગવાન ના લ્યો.
અને એક મિનિટ દીધો એનો ફાયદો કયો કે ના કયો?
ફાયદો પણ પહેલાથી આલી દેવા પડે કે તમે હું.
એ તો.
એ તો.
આ એક ઉઠાઈ લો, એક ઉઠાવો.
એક ઉઠાઈ નહીં દુનિયા. હા, મારે ત્યારે ત્યાં પૂરો થઈ ગયો મને મારું
મેં જોઈને પસંદ.
અમારે તમારે ચેલો બાકી છે?
એવાની એક જ છે આમાં.
એક જ.
જીતી તો ગયો જ.
આમાં હું તો હું
તમે હીરોબા બે હમા હમી હો, હાથ બરોબર રાખજો.
ના, એ તો.
એક જ. તમે બે પાછો તો દેખ દે બાર.
હા લ્યો, હાથ તૈયાર છે. અમે રવા દેજો. અમે હાર અને અમે હાર. શું કરું? અમે હાર અને અમે હાર લ્યો.
ઉભા રહો, ઉભા રહો. આ બધો કુકરો
ના ના ના, કાયદેસર દાવ પૂરો કરવાનો જ.
ના, પૂરું તો કરવું પડે.
કરવું પડે.
મારી મારી જો ખોટું કહેતો હોય તો.
ના બે પર, ના બે પર. લ્યો, હં, લ્યો.
કશું વાંધો નહીં.
બે. રાખો, બધી પારો, બધી પારો.
બધી પાઉં બધી.
અમે ગમે જાઓ દોરું તોય નહીં પાર મટે એવું.
આ, લે.
પડી બધી પડી. આમાં આ બધો કુકરો મૂકી દો મોય અને એક એક.
ના ના, અન્યાય અન્યાય. જે પેલું પાકે એ ચાલે, બીજાની બધાની તો ના હોય.
અહીંયા
બધાનું હોય થોડું થોડું તો.
અન્યાય નહીં કરવાનું, હો. અન્યાય નહીં કરવાનું.
આ ખરેખર જવાની રમે તો કે નતો રમ્યો?
ના.
કુકરા લાવ, કુકરા મેલો.
પેલો એક જ જણું આલે, બીજાને નહીં લેવું. હું તો ચોખ્ખા શબ્દ કહી દઉં રાજભા તમને. બધું તો બીજા દાડા તો હું કોઈ કામ કરવાના લાયક એ ના રહું કરે.
આયો કાયમથી ના પતું કાયમથી આવે તો કાયમથી નાગર જ કરતો હોય.
ના.
આપણે ત્રણ જણા જીત્યા તો ત્રણ ત્રણ જણા પતું ના પીએ.
કાંઈ નહીં તો તૈયાર હાલવું પડે બધું તો.
ના, બિલકુલ નહીં.
ના, આમાં બધે થાવ બધું લઈ લે ફટ લઈ.
હા, તારા તારું તું પેલો તું પાકે તો ને.
હું પછી આ.
ના, તારી વાત કર, બીજાની વાત ના કરી.
જો પોચી એના પોચો એના પોચ મારા.
ના, એમ તો મારે હું થાય મારું.
હા, હેલો, હેલો, હેલો.
પણ તારી કાળજી નથી તું તારો બચી ગયો તો બચી ગયો.
હાથલો પકડ, હાથલો આમ, આમ, હાથલો પકડ.
ઉભા, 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 મારી સાવગત કરવી પડશે.
હાથલો પકડ.
ના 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 કરતો. અચ્છા અચ્છા.
અન્ય કર.
હું ગમે રીતે કરું, તમારે જવાનું આવે છે.
હા, કર, હા.
એ પોપટ, અધર કર હાથ. પોપટ.
હજુ હાથ ઉપાડતો જ નહીં.
અને મારો બેટો પોપટ અધર કરતો જ નહીં.
આ બાપ.
ચકરી, ચચરી.
બાપરે બાપ, ઓ બાપરે.
આ જવાની યાદ આવે છે પાછા.
આ હાથી જેવા હાથ લઈ જોઈ આવી ગયો છે ગાભજી તું.
હાથ લોબા કર, અન્ય નહીં કરવાની હો.
અન્યાય નહીં, ના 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 ચાલે.
અને પાછા કે પેલું નેનપણનું
મારું ઓછું એ તો જબરજસ્ત હાલે, એ કઈ ખાલી જ જવા દેતો નહીં હો.
એ તો ભાઈ, એ તો છોકરો કહેવાય.
હરખું હરખું હરખું.
એ રાજભાઈ, કહી દો, કાલ મારા લકવો પડી જાય છે એવું થઈ ગયું છે.
કોકરો તો મને ઉઠાવવા દો હો.
એ કઈ ના ઉઠાવવા દે તો.
હાટલો કરો, હાટલો કરો.
આ જો કાંઈ
હું કેવું છું, મારી વાલો બધો એ કઈ કુકુ ઉઠાવવા ના દે તો તું આવો કઈ દીધું તને.
ના ઉઠાવ તો ના
રાજભાઈ, કોક કરો, કોક કરો.
ઓ રાઈબા, હું કરો?
હું શું કરું? હું તો કોઈ કંકો ના કરું, મારે બધું નહીં આવવાનું.
ના ના
કાયદેસરની
હા ભલે હાટલો પકડ.
ના, કોક કરો, કોક કરો.
કાયદેસરની પોલીસની સજા પડી છે, ભોગવવી તો પડશે જ ને.
આ ઓ આ મારી રે.
એ કાચી અદર તોય શું નાઈ નાઈ બાર.
આવો હાટલો હાટલો હટ હટ હટ.
વાત સાચી વાત છે.
અરે
આઈ આઈ
ઓમો
ઓ,
આઈ આઈ આઈ
ખબર નહીં પડતી.
ક્યાં થઈ ગયા હો? અમે એક જ બાકી.
ચકલી.
એક જ, એક જ.
હજી કોકરું એકે નહીં ઉઠાય હજુ.
ના ના,
અહીંયા બચાય પડ્યા બચાય.
ના.
બોલી કરી છે, પોચ પોચ બોલી કરી છે ને એક જ.
પોચ પોચ, ખાલી પોચ પોચ કીધું.
પણ અને અહીંયા પણ એ કુકડું તો ઉઠાઈને કોઈ બહાર કાઢે તો ગણાય કે.
કોકરું ને એ હીરાબા, કુકરાની વાત નહીં જોઈ.
પણ કુકડું નહીં, આમાં આપણો ઉંમરથી ડોહા છે, બધા ના ખમી શકે.
કુકરે પોચ પોચ ને વાયદો કર્યો.
આ નાગર અવાજ તારી ખરેખર.
આ મારી રે.
જો
રેદબા કમ્પ્લીટ હો.
હિનામાં આવી ગયો.
ના તો તું જ આલી દે મારા, આલી દે, આલી દે.
ના ના ના, તમે આવી જાઓ.
ના ના ના.
હા.
હાલો હાલો.
અને રાઈબા, ખરેખર પદું તો હાલવાની જબરજસ્ત મેં આવ્યો ના આવ્યો.
હા, આપી દો કે પણ આમાં.
અને આપી દો.
અમારે ખમૈયા કરો, થોડો ખમૈયા કરો હીરાબા.
અન્ય નહીં કરવાની હો.
માં તો કોઈ સીઝન ચાલે તે ખમૈયા કરું.
હા,
હા,
આ લે લેજે.
પણ મારા ઓછાનું પોચ પોચ
અને હું કહેતો હતો,
કોક દાડો ગાંઠમાં આવજો.
ચકલી બેજી જાન પણ અઘી ને તે પોયલો પણ આવડો મોટો યાર, આવડો મોટો ખરેખર.
હા.
જબરજસ્ત ટાઈમ ના આયા હો ને હીરોબા, જબરજસ્ત જો ફોહલાઈ વાતે વારે ચકલી બેન.
વાતે વારે મારા, વાતે વારે બિલકુલ.
અને તમે જોવો તો હોમો વાઘ આવ્યો
હાલ્યો.
હા
અને આગે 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 બિલાડી આવી ને તે
ઓમ થોડા હાથ ધરા રાખો કે.
એ ના ના, એ આખર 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 એમ દેવાય કે ઉપર તો ના હોય કે.
ના, પણ અદુઓ તો જોવો કે અજ્યા વગર ચોથી મેળ પડે.
ખરેખર વાઘને મારી
એ હીરાબા, હીરાબા, થોડું થોડું આમ બસ બસ, એમાં દયા કરો, દયા કરો. ભૂઈ બેહીન દે, હાલો ભૂઈ બેહીન.
વાઘને મારી શિયાળ તું જવો તો કે પણ આ થોડો લોબો કર હાથ.
ના, આ આટલો તો છે.
આ જોજે ને આજ.
ઓ બાપા,
કઈ બલાડીને વાડી કોઈ વાઘ નાખ્યો, કોઈ વાઘ નાખ્યો, તું જોવો છો.
જબરજસ્ત મારી કાકાજી હાહુની શોગન જબરજસ્ત આપી દીધી હું.
હું હીરાબા, હું કરાય એટલે તમારી ડોશી નહીં રહી તમને.
આ તો બે જ પડ્યા, હજી ત્રણ તો બાકી હે.
અને ડોશી ડોશી લુગડો તો વાંચો તો એકણું લાવી હતી, લુગડો તો બેસીને મારી બેટી.
તું જો.
એ જીવ, એ જીવ, એ જીવ, જીવ, જીવ
છેતરાઈ ગયા હો, છેતરાઈ ગયા.
બચ્યો. બચ્યો.
આમાં બે જ બાકી હોય.
મારા બેટા ઘરમાં પ્લાસ્ટર કર્યું કે ખાડા કરાય, હું તો ઘેટાને દુખ્યો.
પણ બેઠે બેઠે શાંતિ શાંતિ આપો કે.
થોડા આગળ આગળ.
આગળ તો શું ચેલો જવું?
ખરેખર.
બે બે આલો, પછી બે આલો.
હા?
જબરજસ્ત.
પણ એ તો
આપો આપો.
મને હાથો થાક ના જો થોડા હાથ નો મોકા.
ના, આટલો સાહેબ, આ લોબા હાથ નહીં તમારે જેટલા.
પણ મારી વાત તો હમણાં કાયદેસર જે થતું હોય તો કરવું તો પડે કોમ આમ.
હા, લે, લે, લે.
હા, આઈ આઈ માઈ.
એ પકડાય ના, હાથ પકડાય નહીં, હાથ પકડાય નહીં.
આઈ આઈ આઈ.
ના, હાથ.
આમ સીધો તો રાઈ, આમ આમ આમ.
ઓ ઓ બાપા.
હાજી હાજી.
આજ્યો આજ્યો.
રહો કાઢ્યો તમે, રહો કાઢ્યો. આજે બધા એક થઈને મને બીવરાઈને આજે મને હરાયો છે તમે.
અને હું એ નહીં હરાયો તને.
બચપનથી તો બધું તો હરાતો જ આવે.
હજી તમારે બધું બાકી કે?
એક જ બાકી છે તમારે.
અરે હા, આમ, પણ હાથ.
એ હીરામાં લ્યો કે આમાં લ્યો લ્યો, થોડું આમાં દયા કરો, દયા કરો આમાં.
દયા કોણ કરે?
ઓ, બાપા રે.
આમાં માવો આવો આવ્યો, આગળ જતા રહ્યો.
એક તો ડોશી નહીં મારા ઘરમાં, રોટલા કરવાના વખો પર તમે મારા હાથ જોખમ કરી નાખ્યા.
આમાં વધારાનો તો આવો કશો નહીં. આમાં માવો આવો આવ્યો હે.
રાજભા. રાજભા, આબરૂ ના જવા દેતા આપણી.
ના જવા દઉં, ના જવા દઉં. હીરાબા, જોરબા, પેલા વાત સાંભળો.
હા.
પદું તો આપણા અન્ય નક્કી કરજે હેરો. આઈ હેરો, મારે પદું આલવાનું.
હા.
પણ હું શું કહું ખબર?
હા.
પણ હાથ તો આમ રાખો.
હા, તમે વાત કરતા એ તો વાત કરો પેલા.
એ તો વાત થઈ જાય, પદું થઈ જાય.
ના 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 ના.
ના કઈ કરે જો.
ખરેખર શેઠી ના એ કઈ મારા
ના કઈ નહીં. ના, તમે ખોટી વાત પર, ખોટી વાત પર બિલકુલ.
ખોટી વાત નહીં કેતો કે મોજવા બેઠી ચકલી મચકરા મારે.
ના જીવું, ના જીવું.
હજી ગયું, હજી ગયું.
હજી.
ફોવું હજુ, ફોવું, ફોવું.
ભાઈ, એ નહીં.
નાની જવાઈ.
બે બે, અમે તઈને જ બાકી.
મારા ભાઈ છે તું તો આવું કરે આનકે ના શિક્ષણમાં શિક્ષણ.
શરીર મેં તો તાર.
સોના
અને પણ હું કે ખબર? પીને પીને ઓ મૈયા, મારું તો એકય હતું જ નહીં. પેલા રમવા બેહ્યો તો એ તો પડવા માંડ્યો અને ઓયકણ એ હતું એ શું કરું?
અને પણ આ પી જાય છે એનો ને દારૂ તને ચડી જાય એમાં તારા હાથ નહીં હતા એ કઈ
હું બે બાકી હું આલું.
આમ એક હું આવ્યું, એક તું આવ્યું.
આમાં ઓનો બોનો ગાવો નહીં અને ડાયરેક્ટ પદાની જ વાત કરવી.
એ થોડો હાથ નવો.
ના ના, આ નહીં, આટલો તો હાથ વાપરશે.
છેતરપિંડી કરે.
ના હોય તો પકડી ના હાથ નંબર કનાવી દઈએ.
ગબજીભાઈ પકડજો.
ના પકડાય, ના, બિલકુલ નહીં. પકડીને તો ના હલાય પદુ હલાતું છે.
પણ થોડા હાથ તો લોબા
પણ
આ જો, આ નહીં કમ્પ્લેટ.
કમતે ના પણ અમન આમાં તમારું ધોતી.
એ જીવ, એ જીવ, જીવ જા.
મારું
અહીંયા તુજે આબરૂ કાઢી ખરેખર.
નક્કી રાજભાઈ કોક કરેલું છે. રાજભાઈ વસ્તુ છે એમ બધું.
કશું નહીં કર્યું ભાઈ, કશું નહીં કર્યું.
આબરૂ કાઢી. એ કઈ હતું નહીં તમારું. આવા તમે તો હું મોજ પર ગયા.
એક અડ્યું આટલું થોડું.
એક જ હતું, બીજું તો હતું જ નહીં.
હા, એમાં હું ખ્યાલ આવું.
આમાં છેન્યો રહ્યો, છેન્યો. હે ભગવાન, એ મારી પોગે, એ પૂંજી ના જ રાજ્ય મારી આબરૂ જવા ના દેતી. પેલી વિજાપુરની બાઈની જો હા, રાજ રાજ્ય.
બરોબર.
એ, કશી પતી ગયું, પતી ગયું.
તઈ તઈ ના ના દ્યો. બે ખાલી આ દ્યો.
એ એ આ એ અડ્યું કે ના અડ્યું એવું. આ અડ્યું તો ગાંધીનું જબરજસ્ત અડ્યું હોય પેલું.
જબરજસ્ત છે યાર તો.
એ તો મારા જોઈ બાજુનો મારો ભાઈ હતો ને, એટલે હું નહીં આપ્યું. એકલા ના કર, પછી આપણી તો વાત ના થાય પાછી.
આ પતી ગયું ને? પતી. હા, હું જઉં.
એ મારી વાત તો સાંભળો, ભેગી રમવું નહીં.
ના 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 ના, નહીં રમવું.
મારી વાતમાં હું
એ રમજો રાજભા. એ તમે એને હીરો બાન ગાંધીને રમજો, મારે નહીં રમવું.
મારો ઓછો ઊભી પૂછાઈ ગયો હોય.
ખરેખર ઓમાં તો આવું બધું આલું હોય ને.
મારી વાત તો સાંભળો. મારે તો એક એતા સિવાય આગળ જતું જ નથી. ડાયરેક્ટ કીધું, અરે પેલું આવે એમ કરીને ડાયરેક્ટ બધા લોકો અમને કીધી દેતા.
ઈ હેબાની વાસે બધી કે નજરમાં જતી.
અને આપણો કશું મેળવી ના હોય, ખાલી ખોટો મરાય.
ના મળે, ના મળે.
તારે પછી
હું એ ચારે ચાર કોકર સીધો ઘરમાં જોઈને સીધો ઉઠાઈ લીધો.
એ તો મને બધી ખબર છે કે તમે નાખો એક એક મને થોતી બે હતા, મને બધી ખબર હતી. અસલ તો હું જીતતી જોઈએ, અસલ તો જીતમાં આવી જતી ને.
તમારી ઈચ્છા છે.
ખરેખર હું તો ન્યાયમાં યાદ હતો.
આ તમે ચકા લેવા હો તો પછી હોય મેલું.
એ ચક્કા મેલો અને કાલ ના હોય તો ગીલી દંડો નાખો, ગીલી દંડો.
હા, ગીલી રમવું છે. આમાં તો પેલા બચપનની બધી યાદો તાજી તાજી કરવી જ પડશે.
એ જબરદસ્ત આવશે.
હવે હેરો હીરાબા હેરા.
અને એક દાડો પેલું સ્ટેચ્યુ નો ઓપિંગો બેટિંગો બધું નહીં ની.
એ જબરજસ્ત છે, મારી મારી આગળ સ્ટેચ્યુ ઓપનિંગ કરો તમે જોવો તો.
લે લા, હું હીરાબા માં હેડી હેડજો.
હા, હેલો તા. હાવ કીધું.
મારા ઓછા બધા આયા પણ મારા ઘરમાં મૂડ હારી ગયો. આમાં શું કરવાનું? એક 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 સિવાય બીજો ઊભો પડતો જ નતો, પડતો જ નતો. હા, હું હેરો વાંધો નહીં.